અરે હા બેટા સગુણા, અત્યારે તારા માતા પિતાની રજા લઈ અને સુખેથી સાસરે સીધાઓ બાળા.
હાલો, આ બાજુથી ફટાણાની ફરમાઈશ હતી તે કડીમાં લઈ લઈએ. એકડે મીંડે દસ, હું જાનમાં લાવી બસ, મારી ભેવણ આજાન માંડવે આવી છે.
એકડે મીંડે વીસ, તન તેની તળી રીત, મારી વેવાણ હરખેથી હાલાયા.
જો હે તગડે મીંડે ત્રીસ, મન નથી સડી રીત, મારી ભેવણ આજાન માંડવે આવે છે.
ચોકડે મીંડે ચાલી, વેવાણના ખીચા ખાલી, મારી વેવાણ હરખેથી હાલાયા.
પાંચડે મીંડે પચાને તારા રૂવે બચ્ચા, મારી વેવણ આજાન માંડવે આવી છે.
સગડે મીંડે સાત, વેવાણના પેટમાં ગાંઠ, મારી વેવાણ હરખેથી હાલાયા.
હે સાતડે મીંડે સીતેર, તન બરોબર ભીતર, મારી વેવાણ આજાન માંડવે આવે છે.
આઠડે મીંડે એંસી, વેવાણને નાખું વેચી, મારી વેવાણ એ હાલાયા.
જો હે આઠડે મીંડે એસી ને આને નાખો વેસી, મારી વેવાણ આજાન માંડવે આવી છે.
નવડે મીંડે નેવું, યા નકટીને શું દેવું, મારી વેવાણ હરખેથી હાલાયા.
જો હે નવડે મીંડે નેવું, કર્મને કઈનો કેવું, મારી વેવાણ આજાન માંડવે આવી છે.
રોટલી મીંડા હો, પટિયારના કરની કો, મારી વેવાણ હરખેથી હાલાયા.
જો હે લગડા પાછળ તગડો, વેવાણ ગુજરા તગડો, મારી વેવાણ આજાન માંડવે આવી છે.
બગડા પતિ તગડો, વેવાણે વાળો બગડો, મારી વેવાણ હરખેથી હાલાયા.
જો હે પાછડા પાછળ છગડો, તે તેનો માંડ ઝઘડો, મારી વેવાણ આજાન માંડવે આવે છે.
રે બાવળિયો, પિસ્તોલ રૂપો બાવળિયો.
હે આવડતી ગઈ દુખીને આને નથી સુખી, પિસ્તોલ મેલે બાવળિયો.
બાવળિયાના ફળિયા, વેવાણને મારો ફળિયા, પિસ્તોલ રૂપો બાવળિયો.
હે આવડી ટાટા તારા નંબર માગે વાંઢા પિસ્તોલ માગે બાવળીઓ.
બાવળિયાના કાંટા વેવાણને નથી આટા, પિસ્તોલ મેલે બાવળિયો.
ઓહે બાવળે બાંધી પાટી વેવાણ મારી બાટી પિસ્તોલ મેલે બાવળીઓ.
બાવળિયાની પાલી વેવાણનો મગજ ખાલી, પિસ્તોલ મેલે બાવળિયો.
બાવળી આવ્યા પૌડા વેવાણને નાખો બળિયા પિસ્તોલ મેલે બાવળીઓ.
બાવળિયામાં બુદ્ધિ વેવાણને નથી બુદ્ધિ, પિસ્તોલ ઊભો બાવળિયો.
યોહી બાવળી બાંધા હિસકા વેવાણ કરે હિસકા પિસ્તોલ મેલે બાવળીઓ.
માથામાં રાખ્યું બક્કલ વેવાણને નથી અકલ, પિસ્તોલ મેલે બાવળિયો.
ઓહી બાવળી નીંદાય હાંડા તન બંદર માગે વાંઢા પિસ્તોલ મેલે બાવળીઓ.
સવાયાના સવા શેર સૂર્ય મંગાવો,
ઓહે સવાયાના સવા શેર સકરિયા મંગાવો.
વાલા રે માર વેવાણને બેસવા ખેલાવો.
ઓહો વાલા રે મારે વને ભેસવા બિહારો.
લેતો ભાઈઓ લેતો ભાઈઓ નકર વહી જાય,
તે લેજો ભાઈઓ લેજો ભાઈઓ નકર વહી જાય છે.
ખીરનો હલવો કરી એકલી ગોચી જાય,
તે આ મીઠાનું શરબત કરી એકલી પી જાય છે.
ચટણીની રાબ કરી એકલી પી જાય,
તે સકરિયાનો હલવો કરી એકલી ઘસી જાય છે.
નો હલવો કરી એકલી ખાઈ જાય.
તે વેવાય વેવાય લાખ નામે તમે સૌ ઘડીકના મહેમાન. એ વેવાય એ તમે સૌ ઘડીકના મહેમાન કે બિલકુલ ફટાણા બોલતી નહીં.
એ વેવણ વેવણ લાખ નામે તમે સવો ઘડીક નામે માન. વેવણ કે તમે સવો ઘડીક નામે માન, કે બિલકુલ ફટાણા બોલતી નહીં.
યા નહીં અમારે માંડવે મહેમાને પોપટ કોયલના કંઠ ગવાય. એ વેવાય કોઈ કોયલના કંઠ ગવાય કે બિલકુલ ફટાણા બોલતી નહીં.
સતકરના દાદા સતકરના માતા યોરે રાયાવિયા મીટડીને ચાનમાં સમજાવો,
યા વેવાય
આ સસુદરને ચાનમાં સમજાવો કે બિલકુલ ફટાણા બોલે.
નહીં. સગુણના દાદા સગુણના માતા તમે યોરે રાયાવો આ મીટડીને માંડવેથી કાઢો કે બિલકુલ ફટાણા બોલતી નહીં.
ફટાણા ફેશનમાં કહેવાય વેવણ તો કરશો નહીં.
નહીં ફટાણા લગનમાં ગવાય એનો દુઃખ કરશો નહીં.
ફટાણા આવડે ઈ તો ગાય વેવણ તો કરશો નહીં.
ફટાણા આવડે ઈ તો ગાય બીજા દુઃખો કરશો નહીં.
તમે તો ઘડીક ના મહેમાન વેવણ તો કરશો
નહીં. અમે તો ઘડીકના મહેમાન વેવણ દુઃખો કરશો નહીં. કે વેવણ કરશો. એ વેવાણ બે ફટાણા ગાવા પડે, નકર કાલ હવારે આ ગામના બાયુ કે કે સગુણાના હાહુ આવ્યા તા તો મોઢામાં જીભ નહોતી.
અરે વેવાણ, તમને જોયા તેરોની બધાને ખબર જ છે કે તમારો સ્વભાવ કેવો છે વેવાણ.
હા, એ નાના વેવાણી તો જોવામાં જોઈએ એવી સ્વભાવ, અંદરથી તો હાવ લાયલન ખમણ જેવી સૌ.
હાચું છે વેવાણ.
હા, તે વેવાણ હવે ઓછી રાયડો નખો છો અને પાછા ખબર છે રસ્તા મેડિકલ નથી આવતા.
અરે વેવાણ,
હા,
દીકરી સાસરે જાતી હોય તો રોવાનું તો આવે જ તેને વેવાણ. લાગે છે દીકરી વળાવી નથી લાગતી.
લે અરે વિવાહ ત્રણ ત્રણ દીકરીઓ બનાવી દીધી, બે તમારી દેરાણીની વળાવી દીધી.
હે નથી રોઈ?
હા, આમાં દીકરીઓ નો રહે, ક્યારેક ક્યારેક જો આમ ઊભા જમાઈ બેહી હોય ને એનો કઈ હરખ તોફાન ન હોય વેવાણ.
હાચું છે વેવાણ. તમને જોતા જ એવું લાગે છે કે તમારી દીકરી રોવે નથી તો રોવડાવે તે વેવાણ.
હા, ના દીકરીઓ અમારી ન હોય. બીજું તો ઠીક.
અરે વેવાણ, પરંતુ મારી સગુણા તો મારે વાલનો દરિયો છે વેવાણ.
હા, લે કોઈ વાત એમને તમારો વાલનો દરિયો છે ને અમારો હું પતુ સ્ટીલનો હરિયો છે.
ના વેવાણ, દીકરી દીકરા બધાને સરખા જ હોય વેવાણ, પરંતુ મારી સગુણાને તો મેં લાડ કોડથી ઉછેરી છે વેવાણ.
હા હા, લે કોઈ વાત લાટ પતુ કરી છે. ના ના ભાઈ, મેં હું માર પતુને ઢીકા મારીને ઉછેર હોય છે.
ના વેવાણ,
હા
બીજું તો ઠીક વેવાણ, પણ તમને દેરાણી જેઠાણીને જોયા પછી મને મારી દીકરીની ચિંતા થાય છે વેવાણ.
હા, લે કાંઈ નહીં વેવાણ, તમારી દીકરીને અહીંયા કાંઈ વાંધો નથી.
સમજો
એ હોનાની હાકડી રૂપાના કડે કીચરું કીચરું હિચકવાનું કે જો હિચકતા આવડશે તો, નકર તો પડશે ખરા જ નહીં.
કેમ વેવાણ? લાગે છે તમે દેરાણી જેઠાણી મારી દીકરીનો વારો આવવા જ નથી
લે અરે ના રે ના વેવાણ, મારે તો એ સગુણ આવી જાય ને એટલે એ નામ જાત્રા હિલ્યું જવાનું છે. હા, છેલ્લે છેલ્લે તિરુપતિ બાલાજી જવાનું છે.
કેમ વેવાણ? છેલ્લે
આ કઢવું પડે ને બધું, ભાર ઉતારવા પડે ને, એટલે છેલ્લે તિરુપતિ જવાનું.
એ હાચો ટકો કરાવવો પડે. કાંઈ વાંધો નહીં વેવાણ.
આવું છે તમારે?
ના વેવાણ,
કઈ વાંધો, કડો લઈને આવજો.
તમે જાત્રા કરીને આવો ત્યારે સમાચાર આપજો વેવાણ, અમે પડો લઈને આવશું વેવાણ.
પડામાં હું લઈને આવશો વેવાણ?
અરે વેવાણ, વેવાણ જે તમે કયો એ લઈ બહુ ભાવ તો લાવે.
શું કમે લેતા આવજો. હા, શું કમે લેતા આવજો ને. બીજું તો ઠીક કરિયાવરમાં હું પૂછતો ખરી, કાલ હવાર પાછી કોઈ કે પૂછતું નહીં, તમે ઓલી વસ્તુ નહોતી.
અરે વેવાણ, દીકરીને દેવામાં થોડી કઈ ખામી રાખી હોય વેવાણ.
હા, લે દિયો તો તમારી દીકરી ગયો કે મારે ક્યાં બાબા બાંધું જાવ, મારો જી એમનો નક બંધ પડ્યું છે. હા હા, તો તમારી દેરાણી નથી.
એ પણ હાચું વેવાણ.
હા,
છતાંય તમને દેરાણી જેઠાણીને કઈ પણ ખામી દેખાતી હોય તો પૂછો વેવાણ.
કાચની વસ્તુ છે ને.
અરે વેવાણ, તમામ કરિયાવર કર્યો છે, કાંઈ પણ ખામી રાખી નથી વેવાણ.
હા, ઠીક, પણ પેક હતું ને એટલે દેખાતું નતું ને, ઇંગ્લિશ મને ફાવતું જ નથી.
એવું છે વેવાણ?
હા, એવું ટીવી મૂક્યું છે.
ના તમામ. અરે વેવાણ, ટીવી તો અત્યારે રિવાજ પ્રમાણે મૂક્યું છું ને બેતાલીસ ના પડદા વેવાણ.
હા, કેટલા ઇંચનું મૂક્યું છે બેન? તો રિમોટ ન દેતા પાછા, એવો ખર્ચો ન કરતા ખોટો,
અરે વેવાણ, ના વેવાણ, ટીવી ભેગા રિમોટ તો આવે જ તેની વેવાણ.
કારણ કે છે ને વેવાણ, આ રિમોટ છે વાસ્તવિક.
અચ્છા છે વેવાણ, તમને જોયા પછી એવું લાગે છે કે ટીવી સામે ઉભા રહો, તમારા ડેરાને ઉભા રહે તો ચેનલ ફરે ખરી, અને તમે કદાચ જો હામાં આવો તો સીધો ફટાક્યો જ થાય.
હા હા, આ આપો આપ ઈ તો આપો આપ ફટો. ના ના વેવાણ, સેન્ડલ બદલવા જ મળે, ઘડીક ઈ ટીવી, ઘડીક ઓલી ટીવી, ટીવી.
શું છે વેવાણ?
કાંઈ વાંધો નહીં વેવાણ, જાજી વાતના ગાડા ભરા હે, એટલે જાવી છે ને ઓછા રડજો મા દીકરી બે પાછા પાછા મેકઅપ યોજાય.
ભલે
ક્યાં પાર્લરમાં ગયા તા?
વેવાણ, અત્યારે પાર્લર નો ક્યાં પાર છે, ઘરે આયા હતા.
હા, ઠીક, તો મને લાગે છે દીકરી કરતા તો માં તૈયાર વધારે હોય એવું લાગે.
ના વેવાણ, તમને એવું લાગે?
ઠીક, હા, એમ ચાકત લાગી. કઈ વાંધો નહીં વેવાણ, જાજી વાત ના.
અચ્છા વેવાણ, કે આવજો.
હાલો હાલો, એ ફરી એકવાર જાજા દીએ પાછા ભેગા થયા છે. જય શ્રી કૃષ્ણ. ઘણો દિવસ થઈ ગયા કાવે.
જય શ્રી કૃષ્ણ વેવાણ, અને આવજો.
હા,
બોલો ચાલો, માફ કરજો હને વેવાણ.
નકર તમારો હું અમાર ટાટિયો વાઢી લેવાનો.
ના વેવાણ, અમે તો દીકરી વાળા રહ્યા વેવાણ, અમારેથી તો એવું નો જ તે બોલાય ને વેવાણ.
હા હા, ના ના, બોલો એમ કોણ પાછું પડી નહીં, તમને ખબર તો છે ને મારા સ્વભાવની પાછી.
ના વેવાણ, આવજો.
હા એ, હા એ,
અને ફરીવાર કહું છું કે બોલો ચાલો, માફ કરજો. મારી દીકરીને તમારી જેમ દીકરી હોય એમ મારી દીકરીને સાચવજો.
કાંઈ વાંધો નહીં. ઈ તો મેં કીધું જ છે, દીકરી છે તો હું તો માન સૌ, બાકી જો જરાક જીભા જોડી કરશે તો તરત કોકિલા થતા વાર નહીં લાગે વેવાણ.
બસ ને વેવાણ, બતાવવા માંડ્યા તમારા રૂપ વેવાણ.
હા, ઈ તો બતાવવા પડે. પૂછો ગંગા માને, એસી વર લુગડા ધોવાનો વારો આવે છે.
ના વેવાણ, મારી દીકરી ક્યારેય પણ તમારી સામે નહીં બોલે વેવાણ. લાગે છે મારી દીકરી તમારી સામે બોલે છે વેવાણ?
હવે ઈ તો ભાઈ ભૈરું નાળિયેર છે, ને આવે પછી ખબર પડે.
ના વેવાણ, મારી દીકરી એને તો મેં બધા સંસ્કાર આપેલા છે વેવાણ.
હા,
મારી દીકરી ક્યારેય પણ તમારી સામે નહીં બોલે.
તો કઈ વાંધો જરાક આમ કઈ વાંધો નહીં, એવું ત્યાં જઈને હરખા કરી દેવું અમે.
આવજો ને વેવાણ.
હા, કઈ વાંધો. અરે વસ્તુ રજૂ.
અરે નાના વેવાણ, તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આવજો ને વેવાણ.